આજના સમયમાં સાંધાનો દુખાવો, કમરનો દુખાવો અને ઘૂંટણનો દુખાવો એટલો સામાન્ય થઈ ગયો છે કે ઘરમાં લગભગ દરેક વ્યક્તિને ક્યારેક ને ક્યારેક આ તકલીફ થાય છે. પહેલાં આ સમસ્યા માત્ર વૃદ્ધોને થતી હતી, પણ હવે યુવાનોમાં પણ એ ઝડપથી વધી રહી છે. લાંબો સમય બેસીને કામ કરવું, મોબાઈલ કે કમ્પ્યુટર સામે કલાકો સુધી રહેવું, કસરતનો અભાવ, વજન વધવું અને ખોરાકમાં પોષક તત્વોની ઉણપ, આ બધા કારણો મળીને શરીરના સાંધા, કમર અને ઘૂંટણ પર અસર કરે છે. શરૂઆતમાં હળવો દુખાવો રહે છે, પણ સમય જતાં એ તીવ્ર બની જાય છે. ચાલવામાં તકલીફ થવી, સીડીઓ ચડતા ઘૂંટણમાં ચીરચીરાવ, બેસતા ઉઠતા કમરમાં ખેંચાણ અનુભવાવું, આ બધા એના લક્ષણો છે. આ સમસ્યાને દવા ખાઈને થોડા દિવસ માટે શાંત કરી શકાય છે, પરંતુ મૂળથી ઉકેલવા માટે શરીરને અંદરથી મજબૂત બનાવવું પડે છે. એ માટે ત્રણ ઉપાય એવા છે જે કુદરતી રીતે શરીરમાં તાકાત લાવે છે અને સાંધાનો દુખાવો ધીમે ધીમે ગાયબ કરી શકે છે. તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ના ચૂકશો. પહેલો ઉપાય છે ખોરાકમાં ફેરફાર. શરીરને જો હાડકાં માટે જરૂરી પોષણ ન મળે તો કેટલી પણ દવા લેવાય, એ લાંબા સમય સુધી કામ નથી કરતી. રોજના ખોરાકમાં calcium, vitamin D, vitamin C અને ઓમેગા ત્રણ ફેટી એસિડવાળી વસ્તુઓ લેવી જોઈએ. તલ, દૂધ, દહીં, છાશ, અળસીના બીજ, અખરોટ, આમળા, લીંબુ, નારંગી અને લીલા શાકભાજી, આ વસ્તુઓ સાંધા માટે અમૃત સમાન છે. સવારના સૂરજની કિરણોમાં પંદર મિનિટ બેસવાથી શરીર વિટામિન ડી બનાવે છે, જે હાડકાને મજબૂત રાખે છે. જો શરીરમાં કેલ્શિયમ અને વિટામિનની કમી પૂરી થાય, તો હાડકાં વચ્ચેનું ઘર્ષણ ઓછું થાય છે અને દુખાવો ધીમે ધીમે ઘટે છે. બીજો ઉપાય છે હલનચલન વધારવું અને હળવી કસરત કરવી. ઘણા લોકો કહે છે કે દુખાવો હોવાથી આરામ કરવો જોઈએ, પણ હકીકતમાં વધારે આરામ કરવાથી સાંધા વધુ કઠણ થઈ જાય છે. શરીરના સાંધા એવા છે કે તેઓ હલનચલનથી જ લુબ્રિકેટ થાય છે. જો તમે હલનચલન બંધ કરો તો સાંધાની અંદરનો પ્રવાહી સુકાઈ જાય છે અને દુખાવો વધારે થાય છે. દરરોજ સવારે અથવા સાંજે ત્રીસ મિનિટ ચાલવાની ટેવ પાડો. જો શક્ય હોય તો હળવું યોગ કરો, જેમ કે તાડાસન, ભુજંગાસન, મંડુકાસન અને શલભાસન. આ આસનો કમર, ઘૂંટણ અને સાંધા માટે ખૂબ ફાયદાકારક છે. કસરત દરમિયાન શ્વાસને નિયંત્રિત રાખો અને અચાનક વધારે દબાણ ન કરો. ધીમે ધીમે શરીર લવચીક બનશે અને દુખાવો ઓછો થતો જશે. ત્રીજો ઉપાય છે શરીરના દુખાવા પર કુદરતી તેલથી મસાજ. ઘણા વર્ષોથી આયુર્વેદમાં તિલ તેલ, નારિયેલ તેલ અને મીઠી લીંબુના પાનથી બનેલ મિશ્રણનો ઉપયોગ સાંધાના દુખાવામાં કરાય છે. જો દરરોજ રાત્રે સૂતા પહેલા ગરમ તિલ તેલથી ઘૂંટણ, કમર અને સાંધાનો હળવો મસાજ કરવામાં આવે તો રક્તપ્રવાહ સુધરે છે, સાંધા નરમ બને છે અને દુખાવો ઓછો થાય છે.
ગરમ પાણીથી હળવી સિકાઈ પણ કરી શકાય છે. ઘણા લોકો મેડિકલ ઓઇલ વાપરે છે, પણ કુદરતી તેલ શરીરને વધારે આરામ આપે છે અને સાઇડ ઇફેક્ટ વિના કામ કરે છે. આ ત્રણ ઉપાય જો તમે નિયમિત કરો, યોગ્ય ખોરાક, રોજની હલનચલન અને રોજનો મસાજ, તો ધીમે ધીમે શરીરમાં ફેરફાર દેખાવા લાગે છે. સવારે ઉઠતા સ્ટિફનેસ ઘટશે, સાંધા હળવાશ અનુભવાશે અને ચાલવામાં સરળતા આવશે. એ ઉપરાંત પાણી વધારે પીવું, રાત્રે પૂરતી ઊંઘ લેવી અને તણાવ ઓછો રાખવો પણ મહત્વનું છે, કારણ કે તણાવથી શરીરમાં કોર્ટિસોલ નામનું હોર્મોન વધે છે, જે ઇન્ફ્લેમેશન વધારે છે અને દુખાવાને તીવ્ર બનાવે છે. આ ઉપાયો માત્ર તાત્કાલિક રાહત માટે નથી, પરંતુ શરીરને અંદરથી સુધારવા માટે છે. જો કોઈ વ્યક્તિ આ ઉપાય સતત બે મહિના સુધી કરે, તો દવાનો આધાર ધીમે ધીમે ઓછો થઈ શકે છે. ઉંમર કોઈપણ હોય, શરીરને જો યોગ્ય ખોરાક, હલનચલન અને સંભાળ મળે, તો ઘૂંટણ અને કમરનું દુખાવું કાયમ માટે ગાયબ થઈ શકે છે. સાંધા આપણા શરીરનું આધાર છે. જેમ કોઈ દરવાજા માટે કિલ્લી જરૂરી હોય છે, તેમ શરીર માટે સાંધા. જો એ જ કઠણ થઈ જાય, તો આખી જિંદગીની ગતિ અટકી જાય છે. તેથી દુખાવાને અવગણશો નહીં, દવાનો સહારો લેવા પહેલાં કુદરતી રીતે શરીરને સુધારવાનો પ્રયાસ કરો, કારણ કે કુદરત પાસે જ દરેક રોગનો ઉપચાર છે, ફક્ત ધીરજ અને નિયમ રાખવાની જરૂર છે.